અંકલેશ્વરના સંજાલી ગામેથી ગુમ થયેલા માનસિક દિવ્યાંગ યુવાન વાપીની ડુંગરા વિસ્તારમાંથી મળી આવતા પોલીસે તેનો પરિવાર સાથે ભેટો કરાવ્યો. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામે હોડી ચકલા વિસ્તારમાં રહેતા રામુ મંડલનો ઓગણીસ વર્ષીય પુત્ર અજયકુમાર મંડલ તારીખ છવ્વીસમી જાન્યુઆરીએ ઘરેથી કંઈ પણ કહ્યા વિના નીકળી ગયો હતો. યુવાન પુત્ર ગુમ થતા પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી. આ કાર્યમાં જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટના સામાજિક આગેવાન રજનીસિંહ પણ જોડાયા હતા. દરમિયાન ઓગણીસ વર્ષીય યુવાન વાપીના ડુંગરા પોલીસ મથકની હદમાં હોવાની માહિતી મળી હતી, જેના આધારે પાનોલી પોલીસ તેમજ સામાજિક આગેવાને યુવાનની શોધખોળ હાથ ધરી હતી અને તેનો પરિવારજનો સાથે ભેટો કરાવ્યો હતો. આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. યુવાન માનસિક રીતે દિવ્યાંગ હોવાનું જાણવા મળી રહ્યું છે.
हाँ, तो ओकरा अभी जा रहलो छियौ हम।
ओतै से
नहि, जा रहलो छियौ आदिल के ले के, नहीं तऽ अभी
ओकरे चक्का अथी गाड़ी से।
वहाँ पहुँचेलन छै, ओकरा गाड़ी कखनी लग जेबै। चुपो ने, आब शांति दिमाग तोरा कोने। बप्पा देखा कते कोनी रहलो छौ, जही रोज गेलो छै वही रोज पप्पा कोनी रहलो छौ रोज रोज।